હાજી, મોરબી એલ.ઈ. કોલેજ લખધીરજી બાપુની દેન હતી કે જે તે વખતે સ્ટેટ વખતે આ પોતાનો પેલેસ છે એ ડોનેટ કરેલો હતો અને એન્જિનિયરિંગ વિઝનરી માણસ હતા એ રાજવી અને એન્જિનિયરિંગ કોલેજનું જે વિકાસની અંદર જરૂરત હતી એટલે જે તે વખતે સ્થાપના કરી હતી. એને 2026ની અંદર જાન્યુઆરીમાં 75 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. એટલે અમે પ્લેટિનમ જ્યુબિલી સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમ 3 દિવસનો છે, 9, 10 અને 11. 9 તારીખે અમે જે પાસ સ્ટુડન્ટ છે એની એક ઇવેન્ટ છે કે જે જે તે વખતે પોતાના જે તે સમયમાં કોલેજમાં હતા અને એનું જે કૌશલ્ય હતું એ અત્યારે પ્રદર્શિત કરવા ઈચ્છે છે. નેક્સ્ટ ડે 10 તારીખે અમારી મેઇન ગ્રાન્ડ સેરેમની છે. એની અંદર ગોલ્ડ મેડલ ફંક્શન, અમારું 15મું ગોલ્ડ મેડલ ફંક્શન છે. 14 અમે ગોલ્ડ મેડલ ફંક્શન પૂરા કરેલા છે લેન્કો એલ્યુમની એસોસિએશન. આ 15મું ગોલ્ડ મેડલ સેલિબ્રેટ કરવા જઈ રહ્યા છે. એની અંદર અમારે અતિથિ વિશેષ તરીકે અર્જુનભાઈ મોઢવાડિયા, એ 81ના પાસઆઉટ છે, આ એલ.ઈ. કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે અને કોલેજ માટે એટલો જ એનો લગાવ છે અને એ કોલેજને રિવાઈવ કરવા માટે પૂરા પ્રયત્નશીલ છે. બીજા અમારા પ્રહલાદભાઈ પટેલ છે, એ 86ના સિવિલ એન્જિનિયર છે અને ભારતની નામાંકિત કંપનીના એ અત્યારે ચેરમેન અને એમડી છે, પીએસપી પ્રોજેક્ટ અમદાવાદ અને ભારતની ટોપ લેવલની 10 કન્સ્ટ્રક્શન કંપની છે એ પૈકીના છે. થર્ડ વન છે હર્ષા એન્જિનિયર્સ એક્સલન્સ, એમાં હરીશભાઈ રંગવાલા અને રાજુભાઈ શાહ, એ 1970ના મિકેનિકલ એન્જિનિયર છે કોલેજના અને ફાઉન્ડર પ્રેસિડેન્ટ છે હરીશભાઈ રંગવાલા. એને 97, 76માં, 96માં લેન્કો એલ્યુમની એસોસિએશનની સ્થાપના કરી હતી અને કન્સિસ્ટન્ટલી છેલ્લા 30 વર્ષથી એ દર વર્ષે લગભગ 4થી 5 વખત એની હાજરી હોય છે. સ્ટુડન્ટને મોટિવેટ કરે. એની અંદર જે થોડી ગેપ પડતી હોય, અત્યારે બીજી જે સ્થાનિક ને પ્રાઇવેટ કોલેજ થતા આ સરકારી કોલેજમાં થોડી લિમિટેશન હોય, એટલે ખૂબ જ એનો સાથ સહકાર છે. ને રાજુભાઈ શાહ એ જે તે વખતથી સંકળાયેલા છે અને જે TQIP, Technical Education Quality Improvement Program હતા એના ચેરમેન છે. બપોર પછી 10 તારીખે અમે કોલેજની અંદર જે સ્ટડી કરતા એ વખતે મોરબી જે હતું એ વખતે એની પ્રોસેસન છે ગેસ્ટ હાઉસ રોડ પર થઈ, નહેરુ ગેટ થઈ, ગ્રીન ચોક થઈ અને દરબાર ગેટે વિસર્જન છે. રાત્રે મ્યુઝિકલ પાર્ટી છે અને નેક્સ્ટ ડે અમારે ગુરુ વંદના અને ફેલિસિટેશન, એટલે જેનું દાયિત્વ છે આ સંસ્થાના ઋણ અદા કરવા માટેનું, એને ફેલિસિટેટ કરવા માટે અમારા આચાર્યો, મોટા મોટા ડોનરો, એ બધાનું ફેલિસિટેટ કરશું અને આ કાર્યક્રમ પૂરું વર્ષ ચાલશે. 2026 અંતર્ગત આખું વર્ષ ચાલશે, એટલે એની શરૂઆત છે. આવો અમારો કાર્યક્રમ છે અને પ્રોબેબલી અમારે 2-1 હજાર ફેમિલી રજિસ્ટર્ડ થઈ ગયેલા છે અને ખૂબ જ સુચારુ વ્યવસ્થા જાળવવા માટે પૂરા અમારા આ વિદ્યાર્થીઓની ટીમ છે, એ ખૂબ જ ઉત્સાહી અને સારી રીતે કામ કરે છે.